Happy birthday to you.
પછી હું શું આવ્યા તમે?
અમે જેનલ ને બર્થડે માં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના આ નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે શું કહેવાય, જીનલનો બર્થડે છે. જીનલ એટલે આપણું શું કહેવાય, ભાણે ભાણેજ છે. તો આજનો બર્થડે છે એટલે કેક લેવા જઈએ છે. ને કેક શું કહેવાય, બધું ડેકોરેશનનો સામાન તો વલ્લભ આવ્યા હતા, એ બધું લઈ લીધું છે. ને અત્યારે હું ને પ્રતાપ છે ને સંજય ના બધું ડેકોરેશન કરે છે. તો હાલો આપણે જાફરાબાદ મળીએ, કેક લઈ લઈએ, પછી પાછા આપણે જઈએ વલ્લભની ઘેરે. બ્લોકમાં બન્યા રહેજો. કેમ બટકું ખાવું?
કેકનું બટકું ખાવું છે. હા, જો લઈ લો.
નહીં લાલ લેવું.
મિત્ર, એક આ કેક દે દો.
તો ફેમિલી, હું કેક વાળાની દુકાન આવી જશે. લેવાની હતી એક કેક, પણ લઈ લીધી બે, કેમ કે અંદરથી આપણે એવું થાય ને કે હજી એક લઈ લઈ કા, બે કેક લઈ લીધી છે. ને આ પ્રતાપ જો અત્યારે અત્યારે કે મને ખાવાનું મન છે, હું તો વાંધો પણ કાંઈ ઘા કાંઈ ઘા ખાઈ લે ને પછી નીકળીએ. હાલો મારો ભાઈ. ફેમિલી, શું કહેવાય, કેક તો લઈ લીધી છે. તો હવે આપણે શું કહેવાય, વલ્લભની ઘેર ડાયરેક્ટ મળીએ. ને તમે બ્લોકમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે શું કહેવાય, હવે આપણે મળીએ વલ્લભની ઘેરે ડાયરેક્ટ. કેમ લાગે પ્રતાપ?
કેક તો ખાઈ લીધી, ગરમ ખાસી પડી.
આ ભાઈ શું કે કેક તો ખાઈ લીધી છે ને કેક લાવવાની હતી એક ને લઈને આવ્યા બે. વાંધો નહીં. તો મિત્રો તમે શું કહેવાય, ડાયરેક્ટ હવે મળીએ વલ્લભની ના. તો ફાઇનલી મિત્રો, શું કહેવાય, અહીંયા અમે જાફરાબાદથી અહીંયા વ્યા છે કેક લઈને. તો હું ને પ્રતાપ અત્યારે કેક કાપવા જઈએ છે. જીનલ ને બધા બધું ડેકોરેશન ને બધું રેડી છે, તો અમારી વાટે છે, તો અમે જઈએ છીએ ને તમે બ્લોકમાં બન્યા રહેજો.
હાલો ને એલા, તમને બોલાવે છે ને કેક કાપવા.
હાલો તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ.
જાય છે મિત્રો, તમે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ છે ત્યાં. અયો આજે અહીંયા ભાઈ. ઓ my God.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. બાર બાર દિન એ આવે.
લઈને લઈને ફેવરે લઈને હાલે બેલે ફેવરે.
બસ. ફોટો પાડ દો ખાઈ.
આ મોટા ભાઈ બેન.
લે લે, લે લે.
જીનલ, ઓછો કેક ખાજો હો.
આ નથી કાપી, તમે કાપી નાખો ને કાપી લો. તમારી તમારી કાપી.
આવી આવો.
હું શું આવ્યા તમે?
અમે જેનલ ને બર્થડે માં આવ્યા.
બર્થડે માં આવ્યા? કેમ?
ફોટા પાડવા. તંગે તંગે.
આમ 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 કર આમ.
દે ખરી.
આમ આમ અંગૂઠો.
કેક ખવડાવો કેક. તમારા જમાનામાં
ખાલી અડણ હો, મોઢું નહીં નાખવાનું. હા, બસ એમ.
એમ નહીં.
તો હું
એટલે આવી ગયા સુનિલ. આ શું કરે છે? આયા આયા ફોટા પાડી પાડી ને ભાઈ થાય કે એટલે કેક ઉપાડ્યો સંજય. હે હા, તો આપણે શું કહેવાય, કેક બેક ખાઈ લીધું છે. સંજય, કેમ લાગે?
ચાલુ કરી દીધી. હવે જત્યાનમાંથી કેક ચાલુ કરી દીધી.
તું એ તારો કે નહીં, એ તો દુકાને જઈને હટાહટી બોલે.
આ ભૂત જેવો કેમ લાગે તમે જોતા આ કોઈ નહીં.
હસ્યા ભાઈ.
કાંઈ વાંધો નહીં મિત્રો, હું કે કેક બેક ખાઈ લીધી છે. અમે જો અહીં જો ખાઈ, સંજય ખાઈ, મને નથી ખાવી, કેમ કે અમે ના જાફરા ખાઈને આવ્યા છે. હું ને પ્રતાપ પચાસ રૂપિયાની બટલી ખાઈને આવ્યા. હે હું હે શું થાય તમને?
કેમેરા આવે તમને બધાને શું થાય?
મજા આવે? વાંધો નહીં. હું કહે, લાઈક કરો, ફોલો કરો.
આને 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 આને
આને તને આ પણ હું કે બોલ તું. પછી
કેક
કેક ખાવા આવ્યા?
કેક ખાવા આવ્યા છે.
કેક ખાવા આવ્યા તો પછી કાક તો હું કહે, ફાઇનલી મિત્રો બધું કે બર્થડે બર્થડે નું બધું પતી ગયું છે ને અત્યારે
કેરીન રહ ખાતો દો દો વાટકા.
બધા એવું કે કેરીન રહ ને એવું હતું, જમાવટ બધું ખાવાનું હતું. તમે બમીને હવે બધા શું કહેવાય અહીંયા હું એ પાંચ ખાધા, વધારે નથી.
તે કેટલા વાગ્યા? ખાઈ જાવ તો રહેવા જ દે.
પાંચ મારે, પાંચ મારે.
બર્થડે બર્થડે નું બધું પતી ગયું છે અત્યારે. તો અત્યારે અમે સંજય ને બધા વલ્લભ આવી જશે. વલ્લભ, શું તમારું કેવું છે બર્થડે નું?
બર્થડે એક નંબર હતો ભાઈ અમારો જીનો.
એવું છે, વાંધો નહીં. તો બધું પતી ગયું છે.
જમવામાં બધાને ખૂબ મજા આવી ગઈ.
હા, મજા તો અમને
અમારા સંજય કેરીનો રસ ખૂબ ખાધો, રસ.
કેટલા ખાધા? દસ દસ ભાઈ વાટકા વાટકા ખાધા.
અહીંયા આવી જાઓ, અહીંયા અહીંયા દસ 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 વાટકા ખાધા.
હાલો ઘડી ખોટી.
તો ઘડીક ડિસ્કો બિસ્કો કરીએ. અહીંયા હોમ થિયેટર છે અહીંયા બધું, તો ડિસ્કો બિસ્કો કરીને પછી ઘેર સાઈકશું. તો સુધી બ્લોગમાં બન્યા રહેજો. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો વિડીયો બનાવતા રહેજો.
બ્લોકમાં રહેજો હો, મજા આવશે.
બસ ફેમિલી જો પૂગી ગયા છે ઘરે ને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવા નવા બ્લોગ અમે બનાવતા રહીશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય મા મોગલ. સબસ્ક્રાઈબ કરી નાખજો.